નમસ્કાર. આજે આપણે જાણીશું રમા એકાદશી વ્રત કથા, આ પાવન વ્રત કેવી રીતે રાખવું અને તેના ફાયદા શું છે. રમા એકાદશી મહિનોની શુક્લ પક્ષની એકાદશીની પાવન તીર્થ છે. આ વ્રત ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે રાખવામાં આવે છે. માન્યતા છે કે આ વ્રત ધર્મ, પાપમુક્તિ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. એક સમયે બ્રહ્માના આદેશથી એક રાજા, જેનું નામ સુરભણ હતું, પોતાના રાજ્યમાં ધર્મ અને ધાર્મિક કાયદા ભૂલાવી બેઠા. લોકો અધર્મ અને પાપકર્મોમાં વ્યસ્ત હતા. રાજા આ દ્રશ્ય જોઈ દુઃખી થયો અને ભગવાન વિષ્ણુની શરણમાં ગયો. રાજાએ મહંતને પોતાની સમસ્યા જણાવી અને સહાય માગી. મહંતે કહ્યું, મહાન રાજા, તમારું અને રાજ્યનું પાપ નાશ કરવા માટે રમા એકાદશીના દિવસે ઉપવાસ રાખો, પૂજા કરો અને કથા સાંભળો. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારું જીવન અને રાજ્ય શુદ્ધ થઈ જશે. રાજાએ મહંતની વાત માની અને નક્કી કર્યું કે તે વ્રત રાખશે. જે દિવસે રાજાએ વ્રત ધાર્યું તે દિવસથી રાજાની જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સુખ શરૂ થયું. આથી જે કોઈ નિષ્ઠાપૂર્વક રમા એકાદશીનો વ્રત રાખે છે તેને પાપમાંથી મુક્તિ મળે છે, જીવનમાં સુખ અને શાંતિ મળે છે અને ભગવાન વિષ્ણુનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ વ્રતમાં સવારથી ઉપવાસ રાખો તથા શાકાહારી અને ફળાહારી ભોજન ગ્રહણ કરો અને માંસાહારનો ત્યાગ કરવો. સ્વચ્છ વસ્ત્ર પહેરીને ભગવાન વિષ્ણુની પૂજા કરો. રામ અને વિષ્ણુના ચિત્રને નમન કરો અને આરતી કરો. રમા એકાદશી કથા સાંભળો અથવા વાંચો. તેની ભક્તિ અને આશીર્વાદથી આત્મા શુદ્ધ થાય છે. આ વ્રત કરવાથી પાપમાંથી મુક્તિ મળે છે, મન અને આત્મા શુદ્ધ થાય છે, જીવનમાં સમૃદ્ધિ અને શાંતિ આવે છે તથા ભગવાન વિષ્ણુનો આશીર્વાદ મળે છે. આ વિડિયો પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.